બે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસમાં મંદિર ખાતે જીસીટીઓસીની કલમ ત્રણ એકની પેટા કલમ એક બે અને કલમ ત્રણ બે હેઠળ ગુનો નોંધાયેલો હતો આ ગુના હેઠળ અમે બે આરોપી કુલ અટક કરેલા છે ભરત મંજી લાઠિયા અને રામજી ઉર્ફે જાડો બંનેને અઢાર બારે અટક કરીને કોર્ટમાં પ્રોડક્શન કરવામાં આવેલ કોર્ટમાંથી અમને કુલ અઢાર દિવસના રિમાન્ડ મળેલા હતા આ બાબતે આ બંને આરોપીએ સંગઠિત ટોળકી રચી અને આ બંને એમની એવી છે છે કે એ કોઈ પણ જે સોફ્ટ ટાર્ગેટ હોય વેપારી સોનાના વેપારી છે એમને ખોટે ખોટી લાલચ આપે કે અમારી પાસે આવું સોનું આવ્યું છે અથવા તો અમારી પાસે હીરા આવ્યા અથવા તો અમારી પાસે એન્ટિક ચશ્મા આવ્યા છે એવી કોઈ લાલચ આપી વેપારીને ગુજરાતમાં અથવા તો ગુજરાતની બહાર કોઈ અલગ સ્થળે બોલાવે ત્યાં એમને ગોંધી રાખે ત્યાં એમને માર મારે અને ત્યારબાદ એમના જ ફોનમાંથી એમના સગાવાલા ને ધમકી આપી અને એમની પાસેથી પૈસા મંગાવે આવું એમને ગુજરાતમાં જુદી જુદી જગ્યાએ કુલ પાંચ જગ્યાએ આવું કરેલું છે ને બાબતે કુલ પાંચ જગ્યાએ ગુના દાખલ થયેલા છે જેમાં ગાંધીનગર ઇન્ફોસિટી સુરત ઉત્તરાયણ આ તમામ જગ્યાએ ગુના દાખલ થયેલા છે અને આ બંને આરોપીઓએ મળી અને કુલ નવ જેટલા ગુના કરેલા છે અને આ બંને આરોપીઓના ભેગા કુલ ત્રણ જેટલા ગુના છે આ જે ભરત મંજી લાઠિયા છે જે આ મુખ્ય ગેંગનો સૂત્રધાર છે એના ભરત આ ઉપરાંત ભાનુ પ્રતાપ આ ઉપરાંત ભરત જાની એવા કુલ અલગ અલગ આધાર કાર્ડ અમને મળી આવ્યા છે તપાસ દરમિયાન આ આધાર કાર્ડ એવું એમના કેવા પ્રમાણે એમની અને નેપાળ ભારત અને નેપાળ બોર્ડરની આજુબાજુ એમને બનાવેલા છે આ ઉપરાંત આ જ્યારે અમે ગુનો નોંધ્યો ત્યારે અમને આ ગુના ઉપરાંતના લોકોએ પણ સંપર્ક સાધેલો હતો કે અમારી સાથે પણ આ આ મળીને આવું કરેલું છે તો હું મીડિયાના માધ્યમથી હું લોકોને અરજ કરું છું કે આ બંને આરોપી ભરત લાઠિયા એમને પોતાનું નામ ઘણી જગ્યાએ ભરત જાની પણ કહ્યું છે ઘણી જગ્યાએ ભરત જૈન પણ કહ્યું છે ઘણી જગ્યાએ ભાનુ પ્રતાપ પણ કર્યું છે તો આ બંને આરોપીઓ મળી આપની સાથે પણ આઉટ ચીટિંગ ફ્રોડ અથવા તો આપની પાસેથી બળજબરીથી પૈસા કઢાવી લીધેલા હોય તો અમારી કચેરીનો આ બાબતે આપણે સંપર્ક સાધો હા આમને જે ગારિયાધારમાં આમના વિરુદ્ધ જે ગુનો નોંધાયેલો છે હની નો ગુનો છે અને આ ઉપરાંત ગુજરાતની બહાર પણ લખનૌ અને રાજસ્થાનમાં પણ પ્રકારની હની ટ્રેપ અને બળજબરીથી કઢાવી લેવાના જુદા જુદા ગુનાઓ એમને નોંધાયેલા છે અમે એવું એ બાબતે તપાસ કરી રહ્યા છીએ